બાવળામાં બન્યો ગંભીર અકસ્માત. બાવળાની સાણંદ ચોકડી પાસે ગંભીર અકસ્માત. બેકાબૂ બનેલા ટ્રકે નાની બાળકી સહિત બેનો લીધો ભોગ. ટ્રક ડ્રાઈવર ટ્રક મૂકી ફરાર. 1.5 વર્ષની બાળકી અને બાળકીના નાનાનું મોત. સાણંદ ચોકડી પાસે સાઈડમાં ચાલ્યા જતા નાની દીકરી, તેની માતા અને દીકરીના નાનાનો અકસ્માત. અકસ્માતમાં 1.5 વર્ષની બાળકી અને તેના નાનાનું મોત નીપજ્યું, જ્યારે મૃતક બાળકીના માતાને ગંભીર અને ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. અકસ્માતમાં બનાવને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા. મૂળ બિહારના અને બાવળાના સુકીર્તન ફ્લેટમાં રહેતા પરિવારે 1.5 વર્ષની દીકરી સિયા તથા બાળકીની માતાએ પોતાના પિતા ગુમાવ્યા. અકસ્માતને લઈ બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકોને બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે મોકલી આપવામાં આવ્યા. અકસ્માતને લઈ બાવળા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ મુકેશ ચુનારા, બાવળા, અમદાવાદ.